Hey guys, good morning, welcome to my new vlog. આજે મારી મમ્મીનો બર્થડે છે, એટલે આપણે આના માટે આપણે એક મસ્તનું સરપ્રાઈઝ પ્લાન કરેલો છે. તો ચાલો આપણે, મારે મેં કીધું કે બાની કેક નથી ખવડાવી આજે, બાની કેક નથી લાવે, એટલે મેં કીધું જાતે હું બનાવીશ. એને ખબર નથી મમ્મીને હજી હું કેક બનાવવાની છું ઈ. તો ચાલો વસ્તુ બધી લઈ આવું, પછી તમને પાછા મળી. ફાઇનલી હું બધો સામાન લઈને આવી ગઈ છું. જુઓ તમે, બહુ બધી વસ્તુ લાવી છું, બહુ મસ્ત મસ્તની વસ્તુ લાવી છું. હમણાં તમને દેખાડું, કારણ કે હોમમેડ ચોક કેક બને એટલે શું કરવાનું, એટલી જ વસ્તુ જોઈએ, એટલે એટલી જ લાવવાની હોય. તો ચાલો આપણે બનાવીએ. ફાઇનલી હું વસ્તુ લઈને આવી ગઈ, તમને દેખાડું. જો હું લાવી નહીં, પેલા તો એક બિસ્કિટ, કારણ કે આ બિસ્કિટનો આપણે ભૂકો કરવાનો છે. પછી લાવેલી છે ડેરી મિલ્ક. હું લાવી દેખાડું દેખાડું, સબ્ર કરો. બે બલૂન્સ, પછી આ કઈ લાવી છું મને નથી ખબર. હા, આ રહી આ બંને. આ મસ્તની ખાટી મીઠી થોડીક જેલી ટાઈપની ચોકલેટ આવે. પછી એક આ, કારણ કે આ ચોકલેટ જે છે ને એ મારી મમ્મીને બહુ ભાવે છે. તો તમે જોવો એટલી બધી લાવી. ફાઇનલી એટલી વસ્તુ લઈને આવી ગઈ છું. તો ચાલો હવે આપણે બનાવીએ. આપણે આ બંને બધી ચોકલેટો છે ને, આ બધી બધી ચોકલેટો ચાલો ફ્રીજમાં મૂકી દઈએ. ફ્રીજમાં મૂકી દઈએ ને એટલે છે ને ચોકલેટ ઓગળે નહીં. ફ્રીજ ખોલીને અહીંયા મૂકી દઈએ. તો ચાલો હવે આપણે કેક બનાવવાની તૈયારી કરીએ.
અત્યારે તમે જોઈ શકો છો, જો મેં આવી રીતે છે ને આ આ હોય ને અહીંયાથી કાપીને જો થોડુંક આમાં કાઢી નાખ્યું છે અને એને મૂંધું કરીને આમાં નાખી દીધું. અને અહીંયા જો ચોકલેટ છે ને એ રીતે સ્ટીક મારી ગરમ થાય. અત્યારે તમે જોઈ શકો છો, જો મેં કેકને છે ને આવી રીતે ડિઝાઇન કરી, ઓલું હતું ને એમાં ઓલું સાઈડમાં કાઢ્યું હતું ને એનું દિલ બનાવી નાખ્યું. આ ચોકલેટ લઈ આવી હતી, મેં તમને કીધું જો મેં સાઈડમાં કાઢી, એ જો આવી રીતે કરી છે. હજી કરી નાખું થોડીક, હજી જેલી રિયલી લાવી છું ને એ કાપી કાપી બધી ફરતે લગાડી દે એટલે મસ્ત આનો ડિઝાઇન આવી જાય. ના એક વધારાની ચોકલેટ એક નીકળી, હવે હું ખાઈ જાઉં. ખાઈ રહી છું. આ જે દેખાય છે ને તમને આ આ બધું એ બધું ચોકલેટ ઓગાળી નાખીશ. અને હવે આપણે નીચેનું ખાનું છે એને કે આ ખાનામાં નહીં મૂકવાની, આ નીચેના ખાનામાં મૂકી દઈએ, ખબર ન પડે ને દેખાય નહીં ને મૂકવાની. એટલે આ બધું આપણે હટાવી પાછળ, બધી આ કેક મૂકી દઈએ અહીંયા. બસ હવે આ કેક આમ ઉપરથી લે તો તમને દેખાશે નહીં. જો મેં કેક બનાવી નાખી ને એટલી મસ્ત કેક બની છે, મારી મમ્મી તો ખુશમ ખુશ થઈ જવાની છે, તેને ખબર પણ નથી હું એના માટે મસ્તનું સરપ્રાઈઝ પ્લાન કર્યું છે. અને અત્યારે કામ જોવો, તો ફાઇનલી કામ પતી ગયું છે, તો ચાલો આપણે મેજિકથી છે ને આખા આપણા વસ્ત્રો શસ્ત્ર ચેન્જ કરી નાખીએ. જો આ ફાઇનલી અમારી સ્કૂલ છે, સ્કૂલનો લોગો. ફાઇનલી મેં મારા કપડાં બદલાઈ નાખ્યા છે ને સ્કૂલના પહેરી લીધા છે. તો ચાલો હવે આપણે સ્કૂલે. તો ફાઇનલી અત્યારે થઈ ગયું છે ને હું સ્કૂલે જવાની છું, તો હવે સ્કૂલેથી આવીને મળી. ચાલો બાય બાય. તો ફાઇનલી હવે હું ઘરે આવી ગઈ છું ને અત્યારે લાઇટ પણ નથી, તો હવે ચાલો હવે નાસ્તો કરી લે, પછી મમ્મી આવે એટલે એને સરપ્રાઈઝ આપી. Happy birthday to you, happy birthday to you.
Cake છે કે બિસ્કિટ છે?
ઉપરની ચોકલેટ થોડે છે પપ્પા, લે લે
કેક છે કે બિસ્કિટ છે?
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ખાઈ લો, ખાઈ લો. શું છે આ? અલે સારું છે. હમ હવે ને મને ન ભાવે એવું. હાલો.
ફાઇનલી મેં અને મારી મમ્મીએ કેક કાપી નાખી છે. તને કેવું લાગ્યું સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ બહુ સરસ હતી. અમારી દીદી આજે એની જાતે કેક બનાવી. કેક બનાવીને તો મને અત્યારે કેકનું કટિંગ કરાવ્યું અને હું અત્યારે જો દુકાને આજે મેં બહુ બધાને નાસ્તો કરાવ્યો અને અમે બે તો કેક કાપી અને મજા જ કરી, મજા જ કરી. ને અત્યારે હવે અમે અમારા બી બ્લોકને અહીંયા દીદી કે અમારે વિરામ આપવો છે.
જો તમને અમારો
અને આજે મારે કેટલા સોથી પણ વધારે સ્ટુડન્ટને સ્ટુડન્ટ છે ને, સોથી પણ વધારે સ્ટુડન્ટના અત્યારે હેપી બર્થડે વિશ કર્યો મને.
મેસેજ આવ્યા.
અને અમારા ઓળખીતાઓનો એટલે ટોટલ આમ જોવા જાય ને તો આજે બસોથી વધારે પણ વ્યક્તિઓ મને આજે છે ને હેપી બર્થડે વિશ કર્યો છે અને મને બહુ જ મજા આવી છે. અને અત્યારે જો હવે હું થાકી ગઈ છું. આજ તો બધાને જલેબી ફાફડા ખવડાવી ખવડાવીને થાકી ગયા. બહુ મજા કરી દુકાને. ને પછી હવે તો જો અત્યારે હવે સૂઈ જવું છે હવે.
હા, તો જો તમને અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.